સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં કોની રહેમ નજર હેઠળ ઊંટ વૈદોની હાટડીઓ ચાલી રહી છે. આજે વડાલીના મેદ ગામેથી એક બોગસ એક પાંચ પાસ ડોક્ટર ઝડપાયો છે. ગુજરાતમાં ભ્રષ્ટાચારી અધિકારીઓની મહેરબાનીથી પાંચ પાસ લોકો ડોક્ટર તથા મેડિકલ દવા ગોળીનો વેપલો કરી રહ્યા છે. કોની રહેમ નજર હેઠળ? આ તો એકને પકડ્યો છે, જો ગામડાઓમાં તપાસ થાય તો ઘણાય પકડાય તેમ લાગી રહ્યું છે. એણે હપ્તો સમયસર પહોંચાડ્યો નહીં હોય એટલે રેડ કરી છે. આમ તો દસ વર્ષથી ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છે. શું આવા પ્રેક્ટિસ કરતા મુન્ના બાબુ પર આરોગ્ય તંત્ર કાયદેસરના પગલાં લેશે કે પછી આમને આમ લાલિયાવાડી ચાલતી રહેશે એ જોવું રહ્યું. જો ખેડ, વડાલી, ઈડર તાલુકાના ગામડાઓમાં તપાસ કરવામાં આવે તો ઘણાય આવા મુન્નાભાઈઓ હાથમાં આવી જાય. એક ગામ નહીં હોય જ્યાં બોગસ ડોક્ટર તથા પાંચ પાસ લોકો મેડિકલો ચલાવી રહ્યા છે. અધિકારીઓની રહેમ નજર તથા હપ્તો સમય પહોંચી જાય એ જેમનું લક્ષ્ય હોય છે. જનતાનું જે થવું હોય તે થાય. અધિકારીઓ લીલા લહેર કરી પગાર કરતા વધુ મિલકત ક્યાંથી વસાવી રહ્યા છે? વજુભાઈ વાળા જેવા સિનિયર નેતા કહી રહ્યા છે, અધિકારીઓ પૈસા આપો એ ગમે તે કરવાનો છૂટો દોર આપે છે. વડાલી તાલુકાનું એક પણ ગામ નહીં હોય જ્યાં ઊંટ વૈદ્યો મોટા હપ્તા આપી દવાખાના મેડિકલ ચલાવી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે.
નિરંતર ચાલુ રહેવાની.
હા, તપાસ રહેશે. જે પણ એવી બાતમી મળશે કે જે દવાખાનું ખોલીને રહેલા હશે કે જેવું હશે, તો એની ડિગ્રીને એની તપાસ કરી અને એ કરી શકે છે કે નથી કરી શકતા એ હિસાબે આપણે તપાસ કરીશું.
તપાસનું સાહેબ શું શું આમ તપાસ કરવાની હોય છે, એમાં કયા કયા મુદ્દાઓ લેવા?
તપાસમાં એકચ્યુઅલી જે એમનું ડિગ્રી સર્ટિફિકેટ હોય, ડિગ્રી સર્ટિફિકેટના આધારે એ લોકો એલોપેથિક તો એલોપેથિક દવાનું પ્રેક્ટિસ કરતા હોય, આયુર્વેદિક તો આયુર્વેદિકની પ્રેક્ટિસ કરતા હોય. જે રીતના એ એમને ડિગ્રી હોય, ડિગ્રીના આધારે આપણે જાણી શકીએ કે ભાઈ આ દવાઓ એ વાપરી શકે કે ના વાપરી શકે, એ માટેની તપાસ.
સાહેબ, આપનું નામ ને હોદ્દો?
હું doctor Pankaj H Katara, medical officer, Therasana.
Reporter Karansinh Rajput.